વિરામ બાદ આપનું સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો Bhakti Sandesh. પ્રયાગરાજની ભૂમિ આધ્યાત્મિકતા, સંસ્કૃતિનું મુખ્ય કેન્દ્ર બની છે. પોષી પૂર્ણિમાથી શરૂ થયેલો મહાકુંભ મેળો મહાશિવરાત્રિ સુધી ચાલશે, જેમાં પવિત્ર સ્નાન કરવાની સાથે ભક્તો શ્રદ્ધા અને આસ્થાથી ભરપૂર મેળાનો લહાવો પણ લઈ રહ્યા છે. તો શા માટે યોજાય છે કુંભ મેળો અને શા માટે એકસો ચુમ્માલીસ વર્ષ બાદ આ વર્ષે આવ્યો છે મહાકુંભનો આ પાવન અવસર? વધુ જાણકારી આપશે શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા.
યસ્ય સ્મરણ માત્રેણ જન્મ સંસાર બંધનાદ વિમુચ્યતે નમસ્તસ્મૈ વિષ્ણવે પ્રભ વિષ્ણવે. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, અત્યારે હાલ કુંભના મેળાની શરૂઆત થઈ છે. પિસ્તાલીસ દિવસ સુધી આ કુંભનો મેળો રહેવાનો છે. આજના જે યુવા પેઢી છે એ લોકો માટે ખાસ કરીને હું આ કાર્યક્રમ બતાવું છું, કેમ કે કુંભના મેળા વિશે એકચ્યુઅલી ઘણા બધા લોકોને જાણકારી છે, પણ જુએ એવી જાણકારી નથી. અને હવે હું આ ત્રણ ચાર દિવસ રોજે રોજ તમને કુંભના મેળા વિશેની જાણકારી આપીશ, જે શાસ્ત્ર પ્રમાણસરની હશે. આપણને ખબર હોવી જોઈએ કે ભાઈ કુંભનો મેળો કેમ કરવામાં આવે છે, ક્યાં કરવામાં આવે છે, શા માટે થાય છે, કુંભના મેળામાં જવું જોઈએ અને જવા બાદ આપણે શું કરવું જોઈએ, આ બધી જ વસ્તુઓની જાણકારી આપણને હોવી જોઈએ. અને આ બધી જ જાણકારી શાસ્ત્રના મત પ્રમાણે હું રોજે રોજ Bhakti Sandesh કાર્યક્રમમાં તમને કહેવાનો છું. મિત્રો, આજે પહેલા તો હું તમને કુંભ મેળાની કથાથી સ્ટાર્ટ કરીશ કે કથા શું છે આની પાછળ. મિત્રો, આપણે બધા એવું જાણીએ છીએ કે દેવતાઓ અને દાનવો વચ્ચે એક દિવસે સંમતિ થઈ અને ચર્ચા થઈ કે ભાઈ સમુદ્રની અંદર ઘણી બધી વસ્તુઓ છે, સમુદ્રની અંદર અમૃત છે, સમુદ્ર સમુદ્રની અંદર ધન સંપત્તિ છે, તો ચાલો આપણે આ સંપત્તિ, આ અમૃત, આ બધી વસ્તુ સમુદ્રમાંથી લઈએ. પણ હવે જ્યારે સંપત્તિ લેવાની વાત આવે ત્યારે સમુદ્રને એવું કહેવાય છે કે એનું મંથન કરવું પડે, સમુદ્રને વલોવવું પડે અને મંથન થાય ત્યારે જ એ બધી વસ્તુ બહાર નીકળે. દેવતાઓ અને દાનવોએ નક્કી કર્યું કે આપણે સમુદ્ર મંથન કરીએ અને એમાંથી જે વસ્તુ નીકળે તે બધી વસ્તુ આપણે અંદરો અંદર લઈ લેશું.
એક બાજુ દેવતા અને એક બાજુ દાનવો. અને એવું કહેવાય છે કે મંદરાચલ નામના પર્વતને સમુદ્રની વચ્ચોવચ્ચ રાખ્યો છે અને એ વાસુકી નાગ દ્વારા મંદરાચલ પર્વતને મંથન કરવામાં આવે છે. સમુદ્ર મંથન થયું, એક બાજુ દેવતાઓ એક બાજુ દાનવો એને ખેંચી રહ્યા છે અને ધીરે ધીરે કરતા અંદરથી બધી વસ્તુઓ એક પછી એક બહાર નીકળે છે. મિત્રો, આપણને કદાચ ખબર નથી કે ચૌદ વસ્તુઓ જે બહાર નીકળી હતી તે ચૌદ વસ્તુ કઈ હતી. લક્ષ્મી કૌસ્તુભ પારિજાત કસુરા ધન્વંતરી ચંદ્રમા ગાવઃ કામદુધાસુરેશ્વર ગજો રંભાદિદે રંભાદિદેવાંગણા અશ્વ સપ્તમુખો વિષ હરિધનુ શંખો મૃતમ ચાબુદય રત્નાનિહ ચતુર્દશમ પ્રતિદિનમ કુર્યાત સદા મંગલમ. ચૌદ પ્રકારની વસ્તુઓ અંદરથી નીકળી છે અને જે વ્યક્તિ આ ચૌદ પ્રકારની વસ્તુઓનો રોજ યાદ કરે છે ને એનું મંગલ થાય છે એવું શાસ્ત્ર કહે છે. કુર્યાત ચતુર્ લખ્યું છે કે રત્નાનિહ ચતુર્દશમ પ્રતિદિનમ, પ્રતિદિનમ એટલે રોજ આ ચૌદ દિવસ રત્નોને યાદ કરે છે તો કુર્યાત સદા મંગલમ, એનું સદાય મંગલ થાય છે. હવે ચૌદ જે વસ્તુ છે એમાં કહ્યું તો કે પહેલું લખ્યું છે કે લક્ષ્મી કૌસ્તુભ પારિજાત કસુરા, એમાંથી લક્ષ્મીજી નીકળ્યા. સમુદ્ર મથના જાતા જગદાનંદ કારિકા હરિપ્રિયા ચ મંગલ્યા તાંચ શ્રીયમ બ્રવંતુના. લક્ષ્મીજી નીકળ્યા. લક્ષ્મીજી વિષ્ણુ ભગવાનને વર્યા. પહેલા લક્ષ્મીજીને કોને સ્વીકાર્યા? વિષ્ણુ ભગવાને. પછી કૌસ્તુભ મણિ નીકળ્યું, કૌસ્તુભ મણિ પણ ભગવાને લીધું. પછી પારિજાત નામનું વૃક્ષ નીકળ્યું જે મનુષ્યના દુઃખોને દૂર કરનાર છે, જે સ્વર્ગમાં ગયું. ત્યાર પછી નીકળ્યું વારુણી, વારુણી કહેતા મદિરા, જે અસુર એટલે કે દાનવોએ લીધું. ત્યાર પછી ધન્વંતરી ભગવાન, ધન્વંતરી ભગવાન એટલે આયુર્વેદના એવું કહેવાય છે કે વેદ, જેમાં કોઈ પણ દેવતાઓને જ્યારે બીમારી થાય તે બીમારીમાંથી મુક્તિ માટે ધન્વંતરી ભગવાનની ઔષધિ દ્વારા દેવતાઓની બીમારી મુક્ત કરવા માટે ધન્વંતરી ભગવાન નીકળ્યા. ચંદ્રદેવ નીકળ્યા છે જે શિવજીએ પોતાના મસ્તકમાં રાખ્યા છે. સુરભી નામની ગાય નીકળી છે. ત્યાર પછી કલ્પવૃક્ષ, જે વૃક્ષ નીચે કલ્પના કરવામાં આવે ઈચ્છા પૂર્ણ થાય એટલે કલ્પવૃક્ષ કહેવાય. એરાવત નામનો હાથી જે સ્વર્ગના રાજા ઇન્દ્ર રાખે છે. રંભા અપ્સરાઓ એ અંદરથી નીકળે છે જે સ્વર્ગમાં જાય છે.
સપ્તમુખો, સાત મુખ વાળો ઘોડો નીકળે છે. ત્યાર પછી કાલકૂટ નામનું ઝેર નીકળે છે. હવે જ્યારે વિષ નીકળ્યું એટલે બધા ભાગે કે ભાઈ વિષ કોઈ ના પીવે. હવે વિષ ભગવાન શિવજી પાસે બધા ગયા કે હે ભગવાન Bholenath, કાલકૂટ નામનું ઝેર છે, એક બૂંદ પૃથ્વી પર પડે તો હજારો યોજન સુધી બાળીને ખાખ કરી નાખે એટલું ઝેર ક્યાં મૂકવું? હવે કોઈ લેવા કે એને પીવા તૈયાર ના થાય. ભગવાન વિચાર કરશે કે કોઈ નહીં પીવે તો પૃથ્વી પર પડશે અને પૃથ્વી ઉપર પડશે તો પૃથ્વી ઉપર સૃષ્ટિ વિનાશ થશે. શિવજીએ એ વિષને પાન કર્યું છે, ગળામાં રાખ્યું છે, જેથી નીલકંઠ Mahadev કહેવાયા. ત્યાર પછી પંચજન્ય નામનો શંખ નીકળ્યો છે, ભગવાન વિષ્ણુએ ધારણ કર્યું છે અને અમૃત નીકળ્યું એટલે દેવતાઓ અને દાનવ ખુશ થયા. ઓલા કે હું પીવું, ઓલા કે હું પીવું. વિવાદ થયો, ઝઘડો થયો અને યુદ્ધ ચાલુ થયું. અને એ વખતે ઇન્દ્રદેવનો પુત્ર એ કુંભને લઈને ત્યાંથી ભાગે છે. ઇન્દ્રદેવનો પુત્ર કુંભ લઈને જ્યારે ભાગે છે એની પાછળ દેવતાઓ અને દાનવો દોડે છે અમૃત પીવા માટે. અને એ ઘડાને સંતાડતા સંતાડતા એવું કહેવાય છે કે જ્યારે ઇન્દ્રનો પુત્રને થાક લાગે છે એટલે જે જે જગ્યા ઉપર થાક ખાધો અને જે જગ્યા ઉપર ઘડોને મૂક્યો છે, પ્રસ્થાપિત કર્યો છે, એ જગ્યા ઉપર આજે કુંભ મેળા ભરાય છે. ભારત દેશમાં ચાર જગ્યા ઉપર એ ઘડો મૂકવામાં આવ્યો હતો અને ઘડો મૂક્યો ને ત્યાર પછી જ્યારે એ એ ઘડો લઈને જ્યારે આગળ વધ્યા એટલે ઘડામાં છલોછલ અમૃત હતું. એ અમૃતના છાંટા એ જમીન ઉપર પડ્યા. એ છાંટા ત્યાં જે નદી હતી એમાં પડ્યા એટલે નદી અને એ સ્થાન અમૃત બની જાય છે. એ ચાર જગ્યા કઈ હતી? એક હરિદ્વાર, એક નાસિક, એક પ્રયાગરાજ અને ઉજ્જૈન. આ ચાર જગ્યામાં કુંભ મૂકવામાં આવ્યા હતા અને તે સ્થાન પવિત્ર બને છે. ત્યાં કુંભ મેળા થાય છે. જ્યારે કુંભ મેળો થાય એટલે પહેલા કલશની પૂજન કરવામાં આવે છે, કુંભની પૂજા કરવામાં આવે છે. મિત્રો, આ ખાસ કરીને ચાર ચાર વર્ષે અલગ અલગ સ્થાનમાં કુંભનો મેળો થાય છે. કુંભના મેળાના ત્રણ પ્રકાર બતાવે છે. અર્ધકુંભ, ત્યાર પછી પૂર્ણ અર્ધકુંભ, પૂર્ણકુંભ. પૂર્ણકુંભ બાર વર્ષે થાય અને પછી આવે છે મહાકુંભ. મહાકુંભ જે મનુષ્યના એકસો ને ચુમ્માલીસ વર્ષ પૂરા થાય ત્યારે આવે છે, જે આ વખતે બે હજાર પચીસમાં છે. મિત્રો, ઘણા મનમાં વિચાર આવે કે ભાઈ આવી ગણના કઈ રીતે થશે?
તો તમને કહી દઉં કે બાર વર્ષ સુધી જે દેવતાઓ અને દાનવો વચ્ચે યુદ્ધ ચાલ્યું હતું એ બાર દિવસ જે હતા, પણ દિવસ મનુષ્ય અને દેવતાઓની વાત કરીએ તો દેવતાઓનો જ્યારે એક દિવસ એટલે મનુષ્યનો એક વર્ષ થાય છે. દેવતાઓનો જ્યારે બાર વર્ષ પૂરા થયા એટલે મનુષ્યનો એકસો ચુમ્માલીસ વર્ષ પૂરા થાય. એટલે દેવતાઓને જ્યારે બાર વર્ષ થાય, દર બાર વર્ષે દેવતાઓ આ કુંભ પૂજન કરે છે અને મનુષ્યનો એકસો ચુમ્માલીસ વર્ષે મહાકુંભ કરે છે અને દર ચાર ચાર વર્ષે નાનો કુંભ કરે છે. તો કુંભનો મેળો થાય એટલે દેવતાઓ સ્વયં પૃથ્વી ઉપર મનુષ્યનું સ્વરૂપ ધારણ કરીને આવે છે અને દેવતાઓ તે કુંભમાં તે જે જગ્યા ઉપર અમૃત પડ્યું હતું તે અમૃત તે સ્થાનમાં આવી અને એ નદીમાં સ્નાન કરે છે, કેમ કે એના છાંટા એ નદીમાં પણ થયા હતા. એટલે દેવતાઓ સ્નાન કરે પછી મનુષ્ય એ સ્નાન કરે છે અને એ સ્નાન કરવાથી મનુષ્યનું જીવન અમૃત સમાન બને છે. તો આ વખતે બે હજાર પચીસમાં જોઈએ તો મહાકુંભ એકસો ચુમ્માલીસ વર્ષ બાદ જે આપણે પ્રયાગરાજની અંદર શરૂઆત થઈ છે, તો પ્રયાગરાજની અંદર સ્નાન કરવાથી આપણે જીવન અમૃત બને છે. જે ખાસ કરીને તેર જાન્યુઆરી બે હજાર પચીસથી પ્રારંભ થયો છે અને આ કુંભની પૂર્ણાહુતિ છવ્વીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ સુધી રહેશે, એટલે પિસ્તાલીસ દિવસ સુધી આ કુંભ મેળો થશે. ચાર સ્થાનની ઉપર જે ચાર નદીઓ છે એનું વિશેષ મહત્વ છે. હરિદ્વારમાં ગંગા છે, નાસિકમાં ગોદાવરી છે, ઉજ્જૈનમાં ક્ષિપ્રા નદી છે અને પ્રયાગરાજમાં એક નહીં પણ ત્રણ નદી છે. કેમ કે દરેક જગ્યા ઉપર સ્થાન ઉપર એક એક નદી છે, પણ પ્રયાગરાજની અંદર ત્રણ નદી છે, ગંગા, યમુના અને સરસ્વતી. એટલે પ્રયાગરાજની ભૂમિને ત્રિવેણી સંગમ કહેવાય છે. અને આ વખતે ત્રિવેણી સંગમમાં મહાકુંભનું આયોજન થાય છે. સરસ્વતી નદી ગુપ્ત છે, બે નદી તમને દેખાય છે, ગંગા અને યમુના. તો ત્રિવેણી સંગમમાં આ વખતે સ્નાન કરીએ અને પોતાના દેહને અમૃત સમાન બનાવીએ. બીજી આગળની વાત જે કુંભ મેળાને લઈને આવતીકાલે પણ હું કરીશ અને તમને ઘણી બધી રસપ્રદ કથા અને કુંભ મેળાની સચોટ જાણકારી હું આપતો રહીશ, પરંતુ ભક્તિ સંદેશ કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. દર્શક મિત્રો, હવે તમે મને આપી દો રજા. જય ભગવાન.